કેમ છે મારા બાળકોને?
મજામાં.
સરસ. છઠ્ઠા ધોરણની અંદર પહેલો પાઠ આહારના ઘટકોમાં આપણે પ્રોટીનનું પરીક્ષણ કરશું. આની પહેલાં આપણે કાર્બોદિતનું પરીક્ષણ કર્યું હતું, હવે પ્રોટીનનું પરીક્ષણ કરશું. પ્રોટીનના પરીક્ષણ માટે આપણને બે વસ્તુની જરૂર છે. રસાયણમાં બે વસ્તુની જરૂર પડશે. એક છે એ કોપર સલ્ફેટ અને બીજું છે એ કોસ્ટિક સોડા.
Sulphate.
એનું બીજું નામ છે સોડિયમ હાઇડ્રોક્સાઇડ. શું નામ છે?
Sodium hydroxide.
Ready. Sodium hydroxide છે એ જે સ્વરૂપમાં જોવે છે એ સ્વરૂપમાં છે, એટલે કે પ્રવાહી સ્વરૂપમાં છે. પણ કોપર સલ્ફેટ પ્રવાહી સ્વરૂપમાં નથી. તો કોપર સલ્ફેટને આપણે પહેલાં પ્રવાહી સ્વરૂપમાં બનાવશું, એટલે કે એનું દ્રાવણ બનાવીશું. હવે આપણે બનાવીશું કોપર સલ્ફેટનું દ્રાવણ. કોપર સલ્ફેટના દ્રાવણ બનાવવા માટે આપણને શું જોઈશે? તો કે કોપર સલ્ફેટ અને પાણી. પણ પાણી કેટલું જોવે? તો કે સો એમએલ. સો એમએલ પાણી અને બે ગ્રામ જેટલું કોપર સલ્ફેટ. તો આપણે ડ્રોપરની મદદથી આ છે એ ત્રણ એમએલનું ત્રણ એમએલનો ડ્રોપર છે. કોઈ દ્રાવણમાં આપણે કોઈ બીકર કે એવી વસ્તુમાં આપણે સો એમએલ પાણી છે એ માપીને પછી એને આપણે બે ગ્રામ કોપર સલ્ફેટ નાખીને એનું દ્રાવણ બનાવીશું. અહીંયા છે આપણે કોપર સલ્ફેટ થોડુંક ઓછું નાખીને બનાવશું, કેમ કે ટેસ્ટ ટ્યુબની અંદર માપ ઓછું છે. તો પહેલાં લઈશું પાણી. શું લઈશું? આખા પ્રયોગ માટે આ વસ્તુ જોઈશે એટલે થોડાક માપમાં વધારે બનાવશું, બરાબર ને? હવે આટલું આપણે અહીંયા લઈ લીધું છે. કોઈ પણ રસાયણને હાથેથી અડાય નહીં, એટલે આપણે એની માટેની ચમચી કે એવું કંઈક રાખીને એમાં ઉપયોગ કરાય. અહીંયા બે ગ્રામ કરતાં ઓછું લઈએ છીએ, કેમ કે પાણી તે આપણે ઓછું લીધેલું છે, બરાબર? અને આને આપણે આની અંદર ઉમેરી દઈએ છીએ. હવે પછી આને નીચે રહી ગયું છે તો ગ્લવ્સ કે એવું કંઈક પહેરીને આપણે આને હલાવવું જોઈએ, કેમ કે ઘણા ઘણા બધા રસાયણ એવા હોય કે જેમાં જલદ હોય, હાથ છે એ બળી જાય. પણ મને ખબર છે કે આ જલદ નથી, એટલે હું આનો પ્રયોગ એમનામ કરી શકું છું. ક્યારેક ઘણીવાર એવું બને કે હાથમાં કંઈક ખરાબ વસ્તુ રહી ગઈ, હાથ ધોયેલાનું હોય તો વસ્તુ એમાં ચોંટી જાય, તો પ્રયોગ સરખો થાય નહીં. હવે આપણે આને રાખીને આપણે હલાવીશું. જો હવે બધો દ્રાવણ ભેગો થઈ ગયો. આમાં નીચે કોઈ પણ કોપર સલ્ફેટની એકેય વસ્તુ નીચે દેખાય છે નહીં, કણો જોવા મળતા નથી.
હા. નહીં.
તો અહીંયા કોપર સલ્ફેટનું દ્રાવણ તૈયાર થઈ ગયેલું છે. હવે આપણે આમાં બે વસ્તુ જોઈતી હતી, એક કોપર સલ્ફેટનું દ્રાવણ અને એક સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ. તો સોડિયમ હાઇડ્રોક્સાઇડને તો આપણે એક ટેસ્ટ ટ્યુબમાં લઈ લઈશું. ઘણીવાર પ્રયોગ કરતી વખતે ધ્યાન રાખવું કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે એને કામ કરવામાં બહુ ધ્યાન રાખીને કામ કરવું જોઈએ. સોડિયમ હાઇડ્રોક્સાઇડ પોતે દેખાવમાં કેવું છે? એકદમ પાણી જેવું જ છે, એટલે આની હારે કામ કરવામાં ધ્યાન રાખવું કે આપણને પાણીની જગ્યાએ આવું નખાઈ જાય નહીં.
હવે આપણે શું જોઈશે? તો કે કોઈ પણ ખાદ્ય પદાર્થ, એટલે જે કાંઈ ખાવાનો પદાર્થ છે એને લઈશું અને એની ઉપર આ જેટલા માપમાં નાખવાનું છે એ નાખીશું અને પછી પ્રયોગને જોઈશું કે ભાઈ એમાં રંગ પરિવર્તન જોવા મળે છે કે નહીં.
પદાર્થ.
તો પ્રવાહી વસ્તુ પહેલા લઈશું, એટલે આપણે દૂધનો પ્રયોગ પહેલા કરીશું. શેનાથી શરૂ કરશું?
દૂધ.
દૂધથી. યાદ રાખવું, જેનાથી આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડ કે બીજું કોઈ પણ વસ્તુ લીધી હોય એનાથી બીજી વસ્તુઓ લેવી નહીં, એટલે આપણે અહીંયા ડ્રોપર અલગ રાખીશું. તો અહીંયા દૂધ છે એ બીજા ડ્રોપરથી લઈને આપણે એક ત્રીજી કસનળીમાં, અત્યાર સુધી બે કસનળીમાં આપણે શું લઈ શું લીધું? એકમાં લીધું કોપર સલ્ફેટનું દ્રાવણ અને બીજામાં સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે કોસ્ટિક સોડા.
ને
તો આપણે અહીંયા બે ત્રણ ટીપા દૂધના લઈએ. હવે દૂધમાં શું નાખીશું બીજું? બોલો. કોપર સલ્ફેટના કેટલા ટીપા નાખવાના છે બેન?
બે દસ
જોઈ લ્યો કેટલા ટીપા છે?
બે. બે ટીપા.
બે ટીપા. જો ડ્રોપર પાછી બદલાણી, બરાબર? તો બે ટીપા નાખવાના છે. કેટલા?
બે.
બે ટીપા કોપર સલ્ફેટમાં આપણે નાખીશું, એક ને બે.
બે.
રેડી? બીજું શું નાખશું આપણે આની સિવાય? સોડિયમ હાઇડ્રોક્સાઇડ.
સોડા.
શું નાખશું?
સોડિયમ.
તો સોડિયમ હાઇડ્રોક્સાઇડ નું ડ્રોપર આ છે. અને કેટલા ટીપા નાખવાના છે એના?
બે.
દસ ટીપા નાખવાના છે બેન. તો ગણજો, એક, બે,
એક, બે, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
રેડી. હવે આમાં શું જોવાનું હતું? રંગ પરિવર્તન કેવું હોવું જોઈએ? જાંબલી હોવું જોઈએ. કેવું હોવું જોઈએ?
જાંબલી.
જો જોવા મળ્યું?
હા.
દૂધ દેખાય છે જાંબલી રંગનું?
હા. નહીં.
અહીંયા દેખાય છે બધાને?
હા. હા.
આપણે કેમેરા માટે બતાડીએ કે જાંબલી રંગનો દેખાય છે? દેખાણું બેન? રેડી. તો આમાં શેની હાજરી દર્શાવે છે બેન?
પ્રોટીનની.
પ્રોટીનની હાજરી દૂધમાં મોટા પ્રમાણમાં જોવા મળે છે.
દર્શન.
રેડી? હવે પછી બીજી બધી વસ્તુઓ છે, જેમ કે લોટ છે, તો એને આ સીધે સીધો ઉપયોગમાં લેવાશે નહીં. થોડોક લોટ લઈને એમાં પાણી ઉમેરશું અને પાણી ઉમેરીને પછી આ બધી વસ્તુઓ નાખીશું, સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને કોપર સલ્ફેટનું દ્રાવણ. રેડી? સરસ.